હારાનું શું કરવાનું? તકલીફોને તકલીફો તકલીફો હેડી આવવાના. છોકરો બેરા વાત પાછો, એક છોકરો સીધો અને એક તો મારો ઓછો દારૂ રહ્યો પાછો. ના ગાયો આમ જતી રીતે મારો ભા લેવા જાય, કોણ લેવા જાય ને? શું કરવાનું? કામ ધંધામાં પૈસે ટકે બધું સ નહીં, પૈસા નહીં, ધંધાય નહીં, કોઈ નહીં. આ છોકરો એક હાથે સારો અને એક બેડા વાત પાછો ગાવડો આમ જતો રહ્યો, તેમાં શું કરવાના? કોણ લેવા જાય? ઓલે ઓલે, અમે ઘેર હેડવું પડશે. ઘેર જઈને આ છોકરો બોકરો હું બોલે રોધ્યું કે નહીં? પૈસા આલ્યા નતા, પૈસા મારા પણ હતા નહીં ને આલ્યા નહીં. પછી મજૂરી બજૂરી જીવાય બાપુ તો વળી કોઈ લાઈન રોધ્યું હોય તો ઠીક, નકર કોક થોડો સપોર્ટ તો મારે આલવો પડશે. અને એક જણો તો બેડા વાટ પાછો, ભાઈ શું કેવું મારે ને આમાં શિયા રસ્તા જવું ત્યારે સુધરે. ભગવાન, તું એ સેવા કર્મનો મારો ફળ મને એવા હું કરમ કર્યો તો મેં તે મારે આવી તકલીફો વેઠવી પડે. 70-75 વર્ષ થયો તોય આમ હરખાઈ જવા દેતો નહીં, પૈસું જ ભરવા દેતો નહીં. ભલા હું એવા મેં કરમ કર્યો? પેલે ભગવાન જેવી ડોશી હતી ને લઈ ગયો અને મને હું જોવા મેલ્યો હજી સુધી પૈસા નહીં, કોઈ નહીં, આબરૂની માફા નથી. છોકરા મારા ચેરી ચેરી રહતે, એના માટે કોઈ મેલવાય મારા પણ પૈસા નહીં. આ ઢોર બે હઈ રહ્યો છું, તે ઢોરવાનું બોલા શું થાય છે? અને એક તો પેલા વાત પાછો અને પાછો એને સુધારવાનો મારા જે રચના દવા દારૂ ઘણું એ કર્યું, ખર્ચાય ઘણા કર્યા, પણ શરીરમાં હરખાઈ આવવા દેતું નહીં. ચિયા ભવના મારો વેલ લે ભગવાન તું એ ભગવાન, ચિયા ભવના મારો તું મારો વેલ લે છે. જમી તો ભગવાનના લી ઘણી હશે, 4-5 વીઘા જમી છે, ઢોર છે, પણ કહેવાનું કે આ છોકરાનું આમ મોટો હારો પણ બૈરાની ન ગમતું નહીં, બૈરું રહે નાહી ગયું. જ્યાંનો છોકરો દારૂ રહ્યો પાછો. અમે એનો હગોય આવતો નહીં, કોઈ વાલોય આવતો નહીં. મોટા એ પૈણાએ ઘણા પૈસા ખર્ચો કર્યો, પણ બૈરું ઘર કરવા જ માગતું નહીં અને આમ નાહી ગયું પિયો. આમાં છોકરો મોટો સેવા કરી કરીને બાપો થાચી ગયો. આમાં રાગે રાગે ઘેર હેડવા દે મને. 5 વીઘા જમી હતી, એમાં વીઘો તો વેચી માર્યો, 10 લાખ રૂપિયા આવ્યા. દવા આમ દારૂ મન બીજા ત્રીજા પૈસા જતા રહ્યા. પૈસા હોય નહીં, મારી દવા થાય નહીં, છોકરો ખાય નહીં. વીઘો વેચી માર્યો તો પૈસા રહ્યા નહીં ભાઈ. શું કરું મારે આમાં? એટલે આમાં મને આ ગાયો બાયો બોલાવો દે, આવે તો, નકર કોકને બોલાવો. ઓ લે ઓ લે ઓ લે, આમાં ઘેર હેડવા દે રાગે રાગે. શું એ પતી ગયું. લે આમાં મને કહેવા દે, રોધવા ખાવાનું કરાવું ઘેર જઈને. આ છોકરો આવ્યો કે નહીં?
આ બધી સાફ સફાઈ કરવા દે. બાપુ ભેંસો સારવા જ્યાં છે, મોદા છે, તે આવતા આવતા બધું પાલીને બેહું તો અહીંયા કોમ કરવું ના પડે ને ચા થોડી લઈ આવું. આ આપણો એક છે નાનો ભાઈ, તે દારૂ પાચ્યો છે, તે શીખર સો જઈને પડી રહ્યો છે, સો ઊંધો થઈ રહ્યો છે, દારૂ પીને સોય પડી રહ્યા છે ઉકેરો બુકેરો. એ અને પાછા આમાં તો હોગવા જવાના. બાપો ઘરમાં મોદા હે, તે બાપાને અમે જવું પડશે ભેંસો ગાયોના હોમું. પેલી સાલ લઈ આવું, આટલું વાળીને રોધી બોધીને તો પાલી જાય છીએ. અમે આટલું આ સાફ સફાઈ કરીને અમે જાઉં તે ચાલ લઈ આવું, ચાલ લઈ આવીને પછી બાપાના હોમો જાઉં. આ છોકરો એ રમેકડો બમેકડો બધા નાહી દીધો છે. મારે તો એકલાને એટલું કોમ પોકે છે, શું કરવાનું? લે આમાં મને આ મેલીને ગળાડું કરીને જવા દે, તે કલો સાર લઈ આવું. બરું તો નાહી ગયો હરી હેમ પીયો હું નાહી ગયો છે તો, પણ આ બાપુ મોદા ને મોદા રહે, તે બાપાની ચિંતા છે. ત્યાં તો થોડી સાર વાઢીને લેતા આવું ને ઈયોને હમું જાઉં, દવા બવા ઈયોને પીવડાવવી પડશે, નકર ઈયોનું શરીર સારું રહેતું નહીં, શિયા ટાઈમે ટપકી જાય. કોઈ કહેવાય નહીં, ભાઈનું તો ઠેકવાનું નહીં. આમ આટલે વાઢવા બેહવા દે મને, તે ચાર વાઢી લઉં. બે બાદ જઈને ચાર લઉં અમે. હા, આજે ચાર સારી દેખાય છે, હવે વાઢી જ લેવા દે. આ અસલ ચાર વાઢવા દેવાથી ચા તો લેવી જ પડશે, નકર બાપાને સારું નહીં પાછું.
ભગવાન ભગવાન, રોમ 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 કરીએ તો રોમ એ ભેરા થતા નહીં ને, રોમ મળશે નહીં ને, રોમ લઈ જાય નહીં ને. સુમા, પાણી બાણી લેતા ભાઈ. ક્યારે લગભગ કોઈ નહીં. ચાર બાર લેવા જોયો છે પેલા ખેતરમાં, ઘરવાળા ખેતરમાં. હે, એટલું ઘણા આડો પડી રહ્યો તાનો. હાશ. હે, આપશે ગયું ચેરી તો ચો ઠેકવાનું જ નહીં. એ તો બધા ચો છે ને ચો નહીં, ભગવાન જાણે.
તો દારૂ પીધો તો એક થેલી પીધી હાની મેં કોઈ ચડતું તો છે નહીં, અને બાપો પૈસા પૈસા હાલતા કોઈ હ નહીં. આ તો જઈને બાપાને કહેવું હોય તે પૈસા પૈસા હાલે થોડા, અને ચાર પાંચ વીસ થેલી પી જાવી છે, તે થોડું આમ શરીર કોમ બોમ કરે, નકર કશું કરતું નહીં કોમ બોમ ને, આખો દાડો દારૂ પી પી કરીએ છીએ. એક થેલી પીધી.
બીજી થેલી પીવાની છે ઘેર જઈને. અને દેવાવાળા લોહી પી જાય, એને એક જણાને 50,000 રૂપિયા હાલવાના છે. હવે શું કરું? હવે બાપાને જઈને કહું તે 5-10 હજાર રૂપિયા વાપરવા હાલવા થાય પેલા દેવાવાળા, તે મને મારા બારા નહીં. તે હું જઈને પૂછું, આ બાપો હાલ કે નહીં, જોવું પડશે મારે. નકર બાપો તો મારે એવો પાછો પેલો મોટો ભાઈ એવો હતો, આમ એવો ધોકા ને લાકડીઓ ને તલવારો લેનો આન થાય. હવે શું કહેવાનું મારે? અને હું તો ને એનો હકથી પાછો, અને પાછો એવો દારૂડિયો ને બારૂડિયો પાછો. જઈને પૂછવા દે બાપા એવાને, જઈને ફોન જઈને જોવા દે, હાલ હક નહીં, 10-12 હજાર રૂપિયા દે. આ તો બાપા ને બાપા ને બધો મારો. ઘેર જઈને હા, હરી એક થેલી પડી હતી, હવે બીજા છે બાપા બાપા ખબર ના પડે.
છેલ્લો ના મળતી.
આ તો ફૂલ થઈ ગયો. ડોહબા તો જેવા ઊંઘ્યા હા, ખાટલા તો રાખો દારો ને કોઈ કોમ બોમ કરવા નહીં ને ગાયો ચારીને પડી રહું. એ ડોહબા, હા, 10,000 રૂપિયાની જરૂર આવે કે?
હા, જરૂર પડી કોઈ મેલી જતા હોય આવી મજૂરી કરી મેલી જતા કોઈ?
મેં તો નહીં ગયા, તમ તમારો છોકરો નહીં મો?
એટલે છોકરો તો આવો દારૂ રહ્યો.
અને તે દારૂ પીધો એના 10,000 રૂપિયા હાલો કે મારો કોમ થોડું.
કના કઈ પીને આવેલા તું? ઊભો તને હાલું, તારા માટે હું પૈસા ભેળા કરી બેહી રહ્યો.
એટલે ડોહો તો હોટું લઈને મારવા આવે લ્યા. તમારે 10,000 રૂપિયા હાલવા કે નહીં હાલવા કે જો ને કે ઘરમાં જઈને લઈ આવો.
જા જઈને વેચી માર બધું, જઈને બધું વેચી માર તારે બધું.
મને ડોહો 10,000 રૂપિયા હાલતો ચમ નહીં? આ તો બધું રમણ ભમણ કરું, પૈસા તો કઈ મેલ્યા ડોહાએ જોવા દે મને. આ બહેનીઓ બહેનીઓ મેલ્યા ગોદરો બોદરો થાય, મને જોવા દેજે. કોઈ મેલ્યું નહીં, ડોહો બધું વાપરી વાપરીને ખાઈ ગયો. બુસટો ને બુસટો કાઢી કાઢી નોમ પડી મેલ્યા અને મસો પૈસા કશું નહીં. ઓમાં બોમાં પૈસા પૈસા ઓમાં કોઈ નહીં. આ બુસર બુસરમાં કોઈ નહીં, ડોહાએ કશું મેલ્યું જ નહીં.
આ બાપો ઘેર આવી ગયા છે ભેંસો ગાય બાય લઈને, તે ખાવાનું કોઈ નહીં આવે, એના કરતા ફટાફટ ઉતાવળ કરીને ચા થોડી લઈ જાઉં અને ફટોફટ વાઢે અને મારે હેડવું પડશે હાલ, નકર ડોહો પાછા રાહ પાછે. એક દારૂ જો હોતે તો ઠેકવાનું નહીં એનું.
આ ડોહો પૂછે મત. પેલો દારૂ જો ખાવાની નહીં આવે ને, આ કદાચ આવી ગયો હશે તો હેરાન કરશે ને તો મને ડોહો બોલશે પાછા. એના કરતા આ ચાર તો ફરવાથી લો હાલત થઈ જાય. ચાર તો મોટી મોટી. અલે કોક આવે છે. આ તો પેલા ભગો કાકો દેખાય છે. એ આવો પકા કાકા.
કેમ છે છોકરા?
હા, ચાર વાઢું છું.
કેમ એટલો ને એટલો ચાર વાટે છે?
તાને હું કરું કયો બકા?
એટલો એટલો જ પાછો કામ કરે તું?
તાર કોણ કરે ભાઈ? ન્યાનો છે તે દારૂડિયો થઈ ગયો હે, બાપો છે બીમાર છે.
હા.
અમે મારા વગર તો કોઈ કરે એવું છે નહીં.
ના ના, વાત સાચી. હવે તારા જીવન પર પેલો તારો કે દારૂ પીવે છે કે?
હા, દારૂડિયો થઈ ગયો. જોન ત્યો લોકોના સંગમાં સર્યો છે ને તે જોન ત્યો બધો પડી રહ્યો છે. અમે શું કરવાનું?
હા, તે તારા બાપાને હારું તો છે કે હમણાં?
ના, શું સારું છે? 5 લાખ રૂપિયા થયા દવાઓમાં ને દવાઓમાં, પણ સારું છે જ નહીં ને, થતું જ નહીં.
ઓહો, તો આમાં તો ખબર જ નહીં, નકર ખબર લેવાય આવત.
ત્યાં આવજો, નવરાઈ મળે એક.
હા, ના ના, તે એમ કહે કે હારા ચોક દવાખાના બવાખાના લઈ જાઓ કે તે ચોક.
હા, પણ એક 5 વીઘા જમીન હતી તે વીઘો તો વેચી મારી અને એ 5 લાખની દવા કરાવી છે, પણ તોય કોઈ હરખાઈ આવતી નહીં.
હા હા,
ભાઈ દારૂડિયો થઈ ગયો, આમાં આખું ઘર મારા બોજ પડ્યું હોય, તેમાં શું કરવાનું છે?
બરોબર બરોબર. તાર બાપા તો જાહો જલાલી છે, તાર તો જોન તો જમીનો બમીનો હારી હતી એટલે હારી દવા બવા કરાવો ને ડોક્ટર બોક્ટર હારા પાસે લઈ જાઓ.
બધો દવાખાનો ફરી વળ્યો, એકેય દવાખાનું બાકી જ નહીં મેલ્યું મુઈ.
હા બેટા, પછી બૈરું બૈરું જોજે, પણ તું બાપાનું એવો રાખતો છે કે ડોહાનું કરતો છે કે બૈરાને થોડી ઘણી ચિંતા આલી હોય તો?
હા, પણ બહેરું તો બગા કાકા જતું રહ્યા, આજે 12 મહિના થઈ રહ્યા.
ઓહો,
હવે તાને આ તકલીફોમાં ને તકલીફોમાં બહેરું કંટાળ્યું તે નાહી ગયું. પણ મારે તો ના જવાય કે સોય બાપો બીમાર છે, ભાઈ દારૂડિયો છે, એટલે મારે તો બધું હાચવવું પડે કે હું શું કરું?
હા, પણ ના હોય તો પછી ચોક ભુવા બુવા પાસે બતાવો.
પણ ભૂવો તો ડોહો એમ કહે છે કે ભૂવો મારા ઓગણે જોવા જ નહીં હમુદો. 50,000ની દવા થાય ચાલશે દવાખાના, પણ ભૂવો મારા ઓગણે ના જોવા, મારે શું કરવું?
હું કઉ છું કે ભુવો એ કરાય અને દવા એ કરાય, બે ભેગું કરાય.
પણ ડોહો નહીં માનતા.
ના હું મોને લાવ, હું મનાવડાવું.
અત્યારે આવો કે કોક વાત કરો, તમે મોટા છો તે કોક કરો તો સમજો વાત.
હા હા, તે હું તો આજ તમારી વાત સાંભળી આવતો તો એટલે કીધું આ છોકરો કેમ એટલો એટલો કોમ કરે છે, બૈરું નહીં તે.
આ ચાર લેવા આવ્યો તો ઢોર ભૂસે મરે છે.
હા હા,
ડોહો લઈને ગયા હતા પણ બીમાર છે તે ફરી ના હકે કે.
ના ના, બૈરે હારીને ગોડી કહેવાય, નાહી જવાતું છે આવું મેલીને બધું.
અમે ભાઈ પારકા ઘરની બાયડીઓ તો એવું તાણ અમે શું કરીએ કયો?
ના ના, વાત સાચી છે.
અમે સારું સારું ખાવા મળે, સારું સારું પહેરવા મળે, તાંજી બૈરું ઘર કરીને રન, થોડી તકલીફ ઘરમાં પડી નહીં કા નહીં નહીં અને બાપોના ઘેર તાન.
હા, એ તો એવું જ હોય, મારી હારી ખાવા મળે તાંજી રે, ના મળે એટલે ફરી આપણે ઓટલા કરીને નાહી જાય.
હા, શું કરીએ તાને?
ના ના, આપણે તો તાન ચો મા બાપ ને મૂકીને જવાના છીએ.
ના જો ભગા કાકા, હું તમે મોટા છો, મારા બાપની ઉંમરના છો, એટલે હું તમને એક વાત કરું છું. તમે મારા ડોહાને સમજાવો, કોક હારા બે માણસ બુઓ બુઓ બોલે ને આ ઘરમાં આટલી તકલીફો પડે છે, દવાખાનથી એ નહીં મટતી, તો તમે સમજાવો ને બે માણસ હારા હોય તો બોલાવો ભૂવો બુઓ.
ના ના, એ તો બોલાવશું, તું ચિંતા ના કરે. અને હું તો એને સમજાવશું. હા, એ તો મારું તો સમજ છે પાછા.
હા સમજાવો. ના ના, તમે મોટા હો, સમજાવો યાર, હરખાઈ ના હો.
ના હોય તો અમે બે જણ પેલા બહુ ભેગું રહ્યા છીએ.
અને અમે તો દબાઈ કહેવા જઈએ તો છૂટો ધોકો મારે, શું કરવાનું?
વાત આજે અમે તારો ભાઈ કે પેલો દારૂ રે થઈ ગયો, અમે તારા બધી વચ્ચે બધી લાગણી આવી શકે, એટલે ના તો હું સમજાવું છું.
હા
હેડો. હા, હું કહું છું કે મારા પાસે એક બે ભુવા છે કે એક ભુવો છે, બરોબર?
સારું. હા
મારા બેન અને મારા બેન હારી હરખાઈ છે. હા તો મેં તને કહેવા આમ તો કયો જ, પણ તારા બાપો કે મોનતા નહીં, પણ હું મારી જે મોનાવે અને ના હોય તો તું વાત કરજે તારા બાપાને.
હા હા, તો હું વાત કરું હું ને તમે ફોન કરજો તો તમે થોડું કહો કે.
હા, ના ના, હું લઈને જ આવે, એ તો ઈવાને હું લઈને આવું છું.
સારું, કોઈ વાંધો નહીં હો.
હો, ના આવું દુખી ના જતો, દવાથી ફરક ના પડતો તો આપણે ભુવા પાણી કોકના પાસે જોડા ઉપર. હા,
હા વાંધો નહીં, આવો ઘેર વાંધો.
એ સારું ને જોઈ જાવ ને કોમ હારી કરજો.
એ હા, મને નીકળવા દે. પેલા ભગો કાકો કઈ જ્યાં છે, બે માણસ હારા લાવો તો મારે બાપુ તો મને નહીં માનતા, પણ મારે મારી રીતે ચોખવટ કરાવી. આ બધો સારું તાકે પણ બાપુ જ નહીં માનતા ને એક સાથે દારૂ હેરાન હું થવું. નીકળવા દે વચ્ચે.
સારું, આમાં જવું તો શું, પણ બાપડા કોકનું સારું થતું હોય તો ભુવોજીને ઘેર હોય તો સારું, જબર મજા આવશે. હો, જો ભુવોજી ઘેર નહીં હોય તો સારું. ભગવાન માતાજી કન જો ભુવોજીને ઘેર હશે ને તો એમ સમજો કે કોમ થઈ જ ગયું હોય તો કે, પણ તો સારું કે આ ભુવોજીને એ હારા ઘેર કોઈ દેખાતા નહીં. હો, સારું. ઓહો, સોયલા બેઠા છે ને ભુવોજીને તો સારું કેટલું ફરી ફરીને થાકી તો એ કોકનું બાપડાનું ગરીબનું કામ થતું હોય એમાં આપણે તો રાજી છીએ. કેમ છો ભુવાજી?
એ આવો.
ઓહો, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી, રામ રામ રામ.
સારો યાર, ઠંડો સોયલો સારો છે તમારે. કોઈના ઠંડા સોયલા હોય, કોઈના દુઃખના સોયલા હોય ભુવાજી.
હા, મારે તો ભાઈ સુખના છે,
હા,
બે હા બે હા.
સુખના.
તમારે તો સુખ ના હોય, પણ હારું હમણાંથી તો તમારે કોઈ જતા નહીં હોય.
બોલો. ના, એમ તો બોલાવે તો જઈએ, કોમ આવે તો કોકનું કરી લે સારું.
હા હા, હું કહેતો તો ભુવાજી
ઓય તો જેટલા આયા એટલા બધાનો બગા ભાઈ હરખાઈ આવી જ જઈએ તાણે.
એવું.
અરે અમે જ્યાં તો એક દાડો વાળવા.
અલે બુઆજી, શાંતિ છે?
હા, આવો.
એ આવો
હા, રોમ રોમ.
કેવું છે મહેમાન?
આવો ભાઈ, અમારે તો અડધું દુઃખ ને અડધું સુખ ને એવું.
આવો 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 બેહો.
એવું છે?
હા,
સારું, ગમે તે કર્યું, હું ઘણી મજૂરી કરી, સારું પાટ ઉપર દેવ ના આવે. સારું.
ક્યાં ગામની વાત છે આ ઓવા આપણે જતા.
પેલા જતા. ઓહો, તમે જોવો ને ભાઈ, હું વાત ભૂવો અને આ તો અરે ભૂવા તો તાકાત ગલાય ને કે પૂછો રાતમાં ગાડીઓ ને બાડીઓ ચોથી લાવવી, ભૂત માગ ચોથી લાવવું.
આમાં હારું એક દાડો એવો આવ્યો સમૂહ તે હારું એક વાટોડિયું એવું વળગેલું તે માગવામાં આવે ભોગ માગે. તે કે મારે તો કે મો આવો ભોગ જોવો, તમે તો ઘણી મજૂરી જીવ હાટે જીવ માગ. તે ઘણી પ્લીએ કરીને એમાં તો છેલ્લા 10 જણ જતા રહ્યા.
હા, થાય છે.
આઈ આઈ અને દુઃખ તો હતું એવું ને એવું જ ઊભું ને ઊભું જ.
અરે
પણ તોય હરખાઈ આવે ને પછી આમ ભાઈ અમને તો બોલાય ને અમે તો જ્યાં પાટણ નાખ્યું ને પાટણ નાખીને પાછા બેસીને જોતા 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 પકડ્યું, પાછા પકડીને આમ બોધણ એવું બોધ્યું
એ શું ખોલતા કઈ નાખ્યું બધું.
ભુવા.
એ એવું વાત જતા રહ્યા. અને પછી બોલાવ્યો મને કે હારું હું તો જોવા જાઉં ઘરમાં તો બૈરું હાજુ બાજુ નારા બોધેલું ખાટલે તો એ હરખું ના મૂકી છોડી મેલા.
ઓહો.
હું તો કીધું હારું થોડું કબજા રહી જા. હું એક થપ્પડ મારી, થપ્પડ મારીને પછી હારું ઉલડ્યું ને મને તો પાટું માર્યું સીધો બહાર બહાર ને સીધો હું તો ફર દઈ કાપલી એ ફેવડી નાખ્યું.
હા. ઓહો.
બે અગરબત્તી લેબુ લઈને ફેવડીને બેહાડી દીધું ને પાછા બેહાડી અને હરખાઈ લેવલમાં લાવીને પાછા કમ્પ્લીટ કરી નાખ્યું. અને હા.
અરે એ દાડાના
ઓહો, આટલા બોધ્યો છે એમ?
હા, ઓહો,
તો ભુવાજી આપણે એ જ કરવાનું તાણ.
ક્યાં ગોમ
બોલો શું હતું?
જો ભુવાજી, હું કહેતો હતો એક દુઃખનો માર્યો આવ્યો છું.
બોલો. હા, કયો.
આ તો પેલી કહેવત નહીં કે કોકનું દુઃખ પાડીને આપણને એમ કે હરખ ના હોય, પણ હું ભાડ્યું એવું તમને કહું છું, બરોબર?
એટલે દુઃખ હાટે દોમ ખાવું.
તમે જો કરતા હોય તો હું એક વાત તમને કહું.
કયો કરી આલજો.
હા, અમારે બાજુમાં એક ડોહપા છે કા, એને બે છોકરા બાપરાના, બરોબર?
હોવા હોવા હોવા
એમાં એક છે દારૂ રહ્યો ને એક બાપરાને બૈરી નાહી જાય છે, બરોબર?
હોવા
તો એ બાપાની સેવા કરે, ગાયોની સેવા કરે, ચાર લાવે, બધું ઘરનું નેના મોટી કોમ એ છોકરો કરે છે, બરોબર?
હોવા.
આ તો એટલે મેં થઈને નીકળ્યો કા, એટલે આ છોકરો કોમ કરતો હતો, એટલે મેં એમ કીધું કે મારો બાપો તો ભૂવા પાણીમાં કોઈ માનતા નહીં, પણ મેં એમ કીધું ભાઈ દુવાઈ કરવી પડે ને દવાઈ કરવી પડે ને ભુવાઈ બોલાવવા પડે અમુક ટાઈમે.
હમ
એટલે જો એને એક વીઘો તો જમીન જતી રહી, એક વીઘો દવા દારૂમાં જઈ 5-6 લાખ રૂપિયા કોઈક દવામાં બીજા જતા રહ્યા છે.
હોવા જાય છે,
એમ આડો નવરા બધા આજુબાજુ વાળા જબરજસ્ત ખર્ચા એમના આવી જાય છે બાપરાના.
થાય ધક્કા બી જાય.
ધક્કા બહુ અડ્યા છે, ના પૂછે વાત એવા છે. અને આમ તો બે છોકરા હારા હોત ને તો બાપાને લોકો છે કે ટેકો એક કરે, પણ એક દારૂ રહ્યો છે ને એકના બાપાને બહુ ના આવી જાય છે.
એ તો ભાઈ હું હે કે છોકરો દારૂડિયો નહીં થયો, દારૂડિયો કરાયામાં આવ્યો છે. તો હવે એ તો જવું ને એ વખત ખબર પડશે કે દારૂડિયો છમછમ થયો એ.
તો આ ભુવાજી તાન તમે આટલું સમજતા હોય તો તમે આવો તાને.
અરે બોલાવજો, હેલો આવીએ અમે તો.
ના ના, બોલાવીએ નહીં, તમે મારા હંગાથી હેડો.
અરે હેલો જઈએ.
પણ આપણો જીએ તો ખરા,
હા
હોવે.
ખાલી તમે ભાડું લાવજો, અમે બીજા પૈસા લેતા નહીં, બરાબર?
નહીં
ભાડું પછી કોઈ ને અરે તો આડું અવળું કરીએ જ છીએ અમે, જે થતું હોય.
હા,
અમારે કોઈ રૂપિયો કોઈનો ખાવો નહીં.
નહીં,
બાકી આ બુવાજીનો તો કોમ એવો હમણાં 560 મહિને ત્રણ છોકરા લ્યા.
ભલ ભલો કોમ કાઢી નાખ્યો, ભલ ભલો કોમ કાઢી નાખ્યો.
ઓહો,
હા, 560 મહિને ત્રણ
છોકરા તઈ ના લે.
હા,
લ્યા.
ઓહો,
અને એવા તો જેટલા પાયા ભૂવા ઢરપાયા, પણ જેના હાથે જહના મળવાની હોય ને એ જ મળે.
એવું હોય
અને આ તો જોવા તો નહીં, આ જોશીને બે હમણાં બેહ્યા ને એટલે તમારી વાત
તાણ
તો
જુદી.
એમ કે અમારે આ મોહન સલ આ મૂકો ને એ બધું પ્લે કરી દે રે.
ભુવાજી હેડો કે તમારે જે બરોબર. હા
અમારા ભુવાની ફી તો કોઈ લોબી લેતા નહીં, પણ તમે જે વખત ભુવો પાટ પાથરા ને એ વખત તમારે 151 રૂપિયા મૂકી દેવાના.
હા હા હા,
અને પછી જે તે બધું જોશું ને કોઈ દુઃખ પકડા અને કોઈ વૈણ બૈણ હશે, કોઈ ટાળા હશે તો એના પૈસા થા.
તો વાંધો નહીં, કશો વાંધો નહીં. તમે તાર ભાડું એ તમને આલશું ને 51 રૂપિયા એ મેલીશું અમે.
હા, અમારે તો લેવાના નહીં, પાટ ઉપર જ મેળવાના.
હા,
ના ના, તમે કયો એ મેં કરીશું.
અને એ જે પેલા જે થાય ભુવાની મજૂરી જ લેવાની.
આ જો આ કેટલા ફોન આવે અમારે, હલો.
હા હા,
હા, નહીં મેરા ભાઈ, ભુવોજી હમણાં 15 દાડા સુધી કોઈ વાતમાં નવરા છે નહીં.
ઓહો,
બરાબર બરાબર, તમારું કામ થઈ ગયું એમ? ઓહો, તો સારું કહેવાય. લ્યો બુઆજી, પેલા આવી ગઈ ગાડી, રેલગાડી તમે આલી હતી ને બધા
આવી જી.
આઈ
આવી ગઈ. લ્યો
હા, તારા જો તો કોમ નહીં થતો.
બોલો મેલડી માની જય.
જય.
જય. હા તો હા
ભૂઈ બે કઈ
ઓમાં હું કશું લેતો નહીં જોવા બોવાનું, પણ આ પાટા જે 151 મેલે ને એ કોઈ મારે નહીં લેવાના, એ તો થઈ જાય એ વિધિ.
હા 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 હા,
પણ આ બીજું કામ હું કરતો નથી. અમારે જે મોટો ભાઈ છે મફતલાલ, એ રાય બધું કરી આલે છે.
ના,
એ બધું મારે ખાલી નક્કી કરી આલવાનું અને એ બધું કામ કરશે. હા, એ બધું એ કરશે.
અમારા ખાલી બુવાજી એટલું જ બધું દુઃખ તમને પકડી ના લે, પછી દવા લેવાની તમારા હાથમાં રી, બરાબર.
દવા દુવા બધું અંગાત રાખવાનું.
આ દવા તમને કહી દે બુવાજી કે આ દવા વારે કરશે, આ દવા આ કરશે, બરાબર. એની પછી તો મજૂરી ભાઈ દવા બહારની પ્રાઇવેટ લાવો તો દવાના પૈસા થવાના જ છે, બરાબર. એટલે તમે કહેતા હોય તો આજે નવરા છીએ, તમે ફોન કરજો આ પાર્ટીના નકર બાર
પેલા પેલા
બરાબર. ભુવાજી, હું એ ભાઈના બાપડાને હું ફોન કરી જોઉં અને બાપડો જો કોમમાં છે તો બાપડો ફોન નહીં ઉપાડ, કદાચ ઉપાડ લે તો હું કહી દઉં, બરોબર?
હા બોલો, કહી દો. હા હા, કહી દો.
પૂછી.
હલો
હા બોલો.
બેટા, શું કરે છે?
આ 4 વાગે અમે ગાયોને નાખું છું.
હા, તે હું કહેતો હતો કે ભુવોજી મને મળી જશે, આજે મંગળવારનો દાડો સારો છે અને તારે આવવાનું કહેતા હતા, કોઈ બીજી ફી લેતા નહીં રે, કારણ કે જો એનું ભાડું ને 51 રૂપિયા પાટના ખાલી લે છે.
કશું વાંધો નહીં, તમે તાર લઈને આવો.
હા હા, હલો, હું કહું કે તારા બાપાના હાજર રાખજે અને તારા બાપાના હાજર રાખીને પછી હું લઈને આવું
હા
જ કામ થાય.
છું, પણ આપણે બધું કોમ સારી રીતે થઈ જાય. હા, ઓ ઈવન ખાલી પાસે રાખવા પડશે.
હા, એ તો હાજર જ રહે. હા,
ઓન તારી રીતે એને સમજાઈ દેજે ને બધું જબરજસ્ત કોમ તો થઈ જતા તો ફોને ફોન હોય કે ના આવે છે. પણ મેં થોડી દુઃખની વાત કરી છે કે એરા બાપડા તૈયાર થયા છે, એટલે કે અમે આજે મંગળવાર દાડો સારો છે, એટલે કે અમે આવીએ છીએ.
તમે લઈને આવો તમ તાર ન હો, તમે થોડું સમજાવજો.
ના ના, હું લઈને તો આવું જ છું હો.
સારું.
સારું સારું, હેડો. હા, લો ભુવાજી.
હા.
લો, એના ઘેર છે અને આજે તમે આવો.
હા, તે આવીએ હેડો, લે હેડો.
અગરબત્તી બગરબત્તી જે કરવાની એ કરી લ્યો.
હા તો.
માતાજીને આગળ કરી.
લો માતાએ રજા બજા લઈ લ્યો.
હા.
અને હેડી.
અને રિક્ષા બિક્ષા બોલાવી રાખો.
જો 5-7 દાડે પછી પાર્ટી પાસે હાથમાં આવી હે બાબાજી.
હમ. હા, આવીએ. બોલો.
તે અઠવાડિયાની મજૂરી કાઢી જ નાખજો પાછા.
એ તો તમારે હું પેલી એ કરે ને તમારે જ કાઢવાની હે.
બરાબર? હા, એટલે અમે જોવાનું તો પણ તમારે ધૂણીને પાછું એની વસ્તુ કહેજો.
હા, એ તો હું કહી દઉં, મારા કાઢવું છે કે બધું? એ તો મારા જે મારા હાથમાં અને લેવું દેવું તમારા હાથમાં છે.
હા, એટલે લેવા દેવાનું તો તમે ઢીલા ના રહેતા અમે.
અને કાઢવામાં તો હું ગમે જેવો છે તો કાઢી નાખે, એ ચિંતા ના કરશો તમે.
હા, તો અમે તો
તમે તાર લૂંટવાનું કરો. તો મારા પાયણ ચાવી તમારા પાયણ છે.
વાંધો નહીં, ચાલુ આ બરોબર તમે ઢીલા નહીં પડીએ
હા બસ, તાને તાળું તો મારા પાયણ છે, પણ ચાવી ઓબળામ તમારા હાથમાં છે.
તો એનો ભોડામાં બાલ નહીં મૂકીશું. તમે તાર ચિંતા કરો કે શું કેવું પછી ઘાટમાં
ઓબળી નાખજે જમ ઓબળવું, હું તો મારા તાળું
હા હા, આપણે તો
આવી.
પકડી રાખે.
એટલું જ કહેવું થાય છે કે ઠગવામાં તો લૂંટવામાં તો લૂંટી લે હું, પણ માતાએ પેલું કરો, આપણે કેવું જોઈ લે તો થોડું કે એના ઘરમાં કોઈ દુઃખ છે કે નહીં.
એ તો એ જઈને જોયું છે, ટેમ બગાડે ને એ જઈને પછી જોયું છે પાછી ડબલ ડબલ.
આપણે રજા માતા હાલે તો દોઢ લઈ લઈએ.
હા, લઈ લે છે
હા, નાખજો.
એ આ પેલું વેણ, આ વધાવો જોઈ લેજો. હાલે રજા
સ સ હા હા, તે વધાવો છે ને પેલું વેન છે બારે.
સર
છે કે?
સર
સ સ ભગવાન માતાજી નામ લઈ અને
હા તો હેડો
લઈ લે. સમેટીના દાણા લાયા હતા.
ભુવાનો ભાગ આગળ જબરજસ્ત આપવાનો, એટલી ફૂલ કોમેડી આવશે કે તમે અહીં અહીં થાકી જાઓ. બરાબર? તો નેક્સ્ટ ભાગ જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલનો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર તો જરૂર કરજો, કમેન્ટ કરજો. બરાબર? આ નવી ચેનલ છે અમારી અને જૂની પણ ચાલુ જ છે. બરાબર? તો બંને ચેનલને એટલો સપોર્ટ આપો, એટલો સપોર્ટ આપો તો આગળ વધીશું, તો નવા નવા વિડીયો લાવીશું.
આગળ વધજે.
જય માતાજી.
જય માતાજી.